આપણે મળ્યો છે અને આપણી વચમાં માન્ય શ્રી છોટુભાઈ વસાવા સાહેબ આદિવાસીવાસીઓ ઉપસ્થિત છે આપણે એમનો સંબોધન આપણે સાંભળીશું અને આદિવાસીઓ માટે આદિવાસીઓને અધિકાર અપાવવા માટે એમને પચીસ વર્ષની ઉંમર ની અંદર

એની વ્યવસ્થા કરવાનો પણ એમને હક અધિકાર મળવો જોઈએ આ દિન સુધી આ લોકો આપણને હક આપતા નથી એવી જે સંસ્થાઓ અત્યારે જે અહીં ઉપસ્થિત છે એમનો પણ હું ખૂબ આભાર માનો એટલા માટે કે બિરસા દાદાની જે વાત હતી એ વાતને આપણે આખા દેશમાં ફેલાવીને

જુદા જુદા જે આપની અંદર લડે છે એક મંચ કરાવો અને કામ સભા બનાવીને આપણા જે હક અધિકાર છે એ લેવાની તૈયારી રાખો હું તમારી સાથે છું આખા દેશની અંદર ભરીને આ વસ્તુ આપણે બધાને જાણ કરવાની છે આપણો દેશ છે આપણી જમીનો છે આપણી જળ જંગલ જમીન જે છીનવાઈ રહી છે આપણો કોઈ અવાજ સાંભળતા નથી એવા લોકોને આપણે ચૂંટવાની કોઈ જરૂર નથી આપણે આદિવાસી રાજ કરવાનું છે આપણા વિસ્તારમાં એ લડત લઈને આપણે ચાલવાનું છે તો બધાએ એક થવાની જરૂર છે આપણો શોષણ બહુ મોટા પાયા પર થયો છે અને એ શોષણને સામે લડવા આપણે બધાએ મેદાને પડવાનું છે અને જ્યાં સુધી આપણે લડીએ નહીં ત્યાં સુધી આપણો અધિકાર આપવાના નથી અને आपने बताया कि एक मंच परावो कितना वर्षों हजारों वर्ष से आपने पीडियों ने गुलाम बना भी चें ये पीडियों ने आपने स्वतंत्र करवाने चें कि देश पर मूल कमरा राज तुम्हारा है इसका मतलब वो नहीं है कि मूल कमरा है जहां हमारे हजारों कब्र भोली गई है वहां आपका घर है इसलिए तुम्हारे सामने हमारे આપણા માણસો ને જે આગેવાનો ધારાસભ્ય સાંસદ સભ્ય જિલ્લા પંચાયત તાલુકા પંચાયતના ના માણસો ને એ લોકો ગુલામ બનાવીને

સારું ગામ હતી અને એને આપણે અહી સારી પૂર્ણ કરી રહ્યા છે જયારે આપણા ગામ ના જે મહિલા મંડળ છે

واني <laughs> گهري